I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને સર્કિટ હાઉસ, આણંદ ખાતે જિલ્લા સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ઉપસ્થિત સંકલન સમિતિના અધિકારીઓને જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ જિલ્લાની તમામ કચેરીઓના અધિકારીઓએ પરસ્પરના સંકલનમાં રહી અને પ્રજાલક્ષી કાર્ય ઝડપથી કરવા અનુરોધ કર્યો હતો તથા જનપ્રતિનિધિશ્રીઓ દ્વારા પૂછવામાં આવતા પ્રશ્નો માટે કરેલ રજૂઆતનો પણ તુરંત જ પ્રતિસાદ આપવા અને હકારાત્મક ઉકેલ લાવવા જિલ્લા કલેક્ટર શ્રી અધિકારીઓને જણાવ્યું હતું. કલેક્ટર શ્રીએ એમજીવીસીએલના અધિકારીઓને હીટવેવ દરમિયાન બપોરના સમયે લાઇટ ન જાય તેની તકેદારી રાખવા જણાવ્યું હતું. બેઠકમાં ઉપસ્થિત સંસદ સભ્યશ્રી, જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, ધારાસભ્યશ્રીઓ દ્વારા પ્રજાલક્ષી પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. Narendra Sharma, I seven news Gujarati, Anand.